જય શ્રી રામ, શ્રી જય વીર મેહુર દાદા. આપણે અગાઉના મહિને વાત થઈ હતી એ મુજબ ગઈકાલે આપણે મેસેજ નાખ્યો હતો કે આવતીકાલે મંગળવારે બપોરે ત્રણ વાગે ડ્રો કરવાનો રહેશે. તો અત્યારે ડ્રો કરવા માટે આપણે રેડી થઈ ગયા છીએ અને આપણે હવે તમે જુઓ, ડ્રોમાં આટલા કુલ સત્તર ડ્રો છે. કાલે મેસેજ પણ નાખેલો હતો. કુલ સત્તર ડ્રો છે. એમાં પહેલાં બે અલગ અલગ, પહેલો ડ્રો એક ચોબાનો, ચોબા હેર ડ્રાયરનો, બીજો ડ્રો બીજા ચોબા હેર ડ્રાયરનો, પછી બીજા અલગ અલગ તમે ટોટલ સત્તર ડ્રો કરવાના છે. એ તમે અત્યારે આ સ્ક્રીન ઉપર જોઈ શકો છો. અને ઉપર નામ છે કે ત્રણ હજારથી ઉપરના હોય એના માટેના આ બે ડ્રો ઉપર તમે આ જોઈ શકો છો કે આ ચોબા ડ્રાયરના નંગ બે, મતલબ પહેલું નામ નીકળે એને એક નંગ, બીજું નામ નીકળે એને એક નંગ, બેયને એક એક નંગ લાગશે. એમાં આપણે અત્યારે છ નામ છે એ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. અને હવે આ બીજા નામ છે, ઓલા આગળના હતા, આવડા આગળના એ છે ત્રણ હજારથી ઉપરના સામાન લઈ ગયેલા બધા કસ્ટમરોના. અને હવે જે આ આ છે પંદરસોથી ત્રણ હજાર સુધીના, એમાં આપણે નામ તમે જોઈ શકો છો કે એમાં પંદરસોથી ત્રણ હજાર સુધીની આઈટમ લઈ ગયેલા હોય, પ્રોડક્ટ જે લોકોએ ખરીદી કરી હોય એના એમના નામ નાખવામાં આવશે. આ નામ તો હશે જ તે જૂના ત્રણ હજારથી ઉપરવાળા. એની સાથે સાથે આમાંથી બે નામ નીકળી જશે, એ બાદ થઈ જશે. એના પછી આ બંને ભેગા કરવામાં આવશે, એમાં પાંચ ડ્રો કરવામાં આવશે. પાંચ ડ્રોમાં બધામાં વી બાર સેવિંગ ફોર્મ, મતલબ પાંચ અલગ અલગ લોકોને લાગશે પાંચ વી બાર સેવિંગ ફોર્મ. આ છે પંદરસોથી ત્રણ હજાર સુધીનાનું લિસ્ટ. હવે છે પાંચસો એકથી પંદરસો સુધીની જે પ્રોડક્ટ ખરીદેલ હોય એ લોકોનું લિસ્ટ છે. અને આમાં સુરેન્દ્રનગરની દુકાન તેમજ થાનની દુકાન, બંને દુકાનના ગ્રાહકોને લાભ રહેશે. અને બંને દુકાનોના લાભ બંને દુકાનોના ગ્રાહકોના નંબર આમાં નામ સહિત લખેલા છે. જે આગળ તમે નંબર જોઈ શકો છો, આ સત્તાવન નંબર, અઠ્ઠાવન નંબર, એ મુજબ ડ્રો કરવાનો રહેશે. હવે આપણે આ આ વખતે દર બધામાં આ દેખાય, આપણે આ વખતે બધાના આવી રીતે નંબર નાખી દીધા છે કે આ છે એકથી સો સુધીના.
આ મુજબ નંબર નાખી દીધા અને ગ્રાહકોના નામ છે અહીંયા, નામની આગળ પણ નંબર નાખેલા છે. આ બધા નંબર ટોટલ આપણે અંદર એક ડબ્બામાં નાખશું. જે નંબર નીકળે એ નંબરની બાજુનું આપણે નામ જોઈ લેશું કે કોને આ ઇનામ લાગેલ છે. અત્યારે પહેલાં તમને લિસ્ટ બતાવી દઈ, પછી નંબરની ચિઠ્ઠી બધી આપણે એકો એક નંબરની ચિઠ્ઠી અંદર નાખી દઈશું ડબ્બામાં, પછી એમાંથી કાઢશું. હવે તમે આગળ આ પાંચસો એકથી પંદરસો સુધીનું હતું એ પહેલું લિસ્ટ હતું. હવે એમાં ને એમાં બીજું બીજું લિસ્ટ છે, જેમાં તમે નામ અને નંબર બંને જોઈ શકો છો. દાખલા તરીકે આ પહેલું નામ છે શામજીભાઈ ખાખરાળા વગડિયાવાળા, એમનો છ્યાસી નંબર છે. મતલબ કે છ્યાસી નંબરની ચિઠ્ઠી નીકળે તો શામજીભાઈનું નામ નીકળે.
ખુલે ડોમાં ખુલે.
એમના લગતી એમના પાંચસો એકથી પંદરસો સુધીમાં છે. એમાં આપણે જોઈએ કે એમનું નામ જો અંદાજે નીકળે તો એમને કંઈ લાગે. પાંચસો એકથી પંદરસો વાળીમાં આ તમે જોઈ શકો છો, પાંચસો એકથી પંદરસો વાળીમાં છે પાંચ નંગ નિશા કલરના પાઉચ છે. હવે આપણે આગળ જોઈશું કે એક રૂપિયાથી પાંચસો રૂપિયા સુધીની પ્રોડક્ટ જે લોકોએ ખરીદી હોય એમના નામ છે. એમાં નામનું લિસ્ટ તમને બતાવી દઈ, અહીં પહેલેથી લઈ લ્યો. દરેક લોકો, દરેક ગ્રાહકો પોતાનું નામ જોઈ શકે છે અંદર. હવે પછી આ એક રૂપિયાથી પાંચસો રૂપિયા સુધીના બીજું લિસ્ટ છે.
હાલો હા
બધા નામ પૂરા થઈ ગયા છે. હવે આપણે આ જોયું તમે, એકસો ને સડસઠ સુધી નામ છે ટોટલ.
બોલો નરસાજી સીતારામ.
એકસો ને સડસઠમાં એક નામ અમારે બાદ રહી ગયેલું હતું બાકી.
કામમાં બોલો ને,
હવે એ નામ આપણે
બોલો ને, કામમાં જતો તો
આ અલગથી નાખી દીધું છે. એ એકસો ને અડસઠ નંબર અહીંયા નાખેલું છે. બાકી બધાના બાકી બધાના નંબર લાઇન ટુ લાઇન જ છે.
હા તે આપી દો, વાંધો લાવો.
એકથી છ, ત્રણ હજારથી ઉપરના, પછી પંદરસોથી ત્રણ હજારવાળા છે,
પછી વાપરેલી કે
સાતથી પચીસ અને એકસો અડસઠ નંબર જે પાછળથી રહી ગયું હતું એ. અને પછી છે પાંચસો એકથી પંદરસો સુધીના છવ્વીસ નંબરથી તે નવ્વાણું નંબર સુધીના પાંચસો એકથી પંદરસોવાળા છે અને એક રૂપિયાથી પાંચસોવાળા છે સો નંબરથી એકસો સડસઠ નંબર સુધી. હવે આપણે એ એકસો અડસઠ નંબર છે ટોટલ, આમાં એકસો અડસઠ નંબર આમાં કરીને રાખેલા છે, તમે જોઈ શકો છો. આ એકથી સો સુધીની થપ્પી છે. આ તેત્રીસ, બત્રીસ, એકત્રીસ, તેર, આ બધા નંબર હવે આપણે વાળીને આ ડબ્બામાં
બધા નહીં,
હા, પહેલાં એકથી છ નંબર નાખશું આપણે. જે પહેલાં આ તમે જોઈ શકો છો એ મુજબ એકથી છ નંબર છે. આ એકથી છ નંબર છે, એકથી છ નંબર આપણે નાખશું કે આ એક, આ બે, આ ત્રણ, આ ચાર, આ પાંચ અને આ છ. ચાલો મિથુન દાદા, હવે આપણે આવી ગયા છે. આ મિથુન દાદાનું બતાવો, ખૂબ જ સેવાભાવી માણસ છે મિથુનભાઈ, આવી ગયા છે આ ડ્રોમાં. બે સભ્યો આપણા બીજા પણ આવેલા છે, ભાર્ગવભાઈ અને હાર્દિકભાઈ. હાલો, આ વાળો નંબર નંબર વાળી નાખો, ખોલે બસ. આ છ ચિઠ્ઠીઓ દેખાડી દે. રેડી? હવે આ છ ચિઠ્ઠી ભાર્ગવભાઈના નામે ખોલાવશું ને, ઈ બે ને ખોલાવે.
ગમે એને બોલાવો.
હાલો ભાર્ગવભાઈ, લે. આમાં ચોબા હેર ડ્રાયર નીકળશે, જે નંબર નીકળે એમને. આમ ફેરે ફેરે ફેરે.
ના, એ આટા વાળો ન રાખો ને કે આટા નીકળી જાય અમારા.
હા, હવે ભાર્ગવભાઈના હાથે ચિઠ્ઠી નીકળે છે, કયા નંબરની નીકળે છે આપણે જોઈ. અહીંયા રાખીએ, પછી એ જોઈ નીકળી જાય. પછી કયો નંબર નીકળો એલા કે ને?
ત્રણ.
ત્રણ નંબર. ત્રણ નંબરમાં મિથુન કાકા પોતે.
હા ભાઈ, લાગે મશીન ને બે રીતે.
ચોબા હેર ડ્રાયર મિથુનભાઈને લાગ્યું છે, મિથુનભાઈ ચૌહાણ. ચોબા હેર ડ્રાયર તમને બતાવી દઈ. આ મિથુન કાકાને આપી જ દઈ રૂબરૂ. એનું નામ લ્યો લ્યો મિથુન કાકા, તમારું ફર્સ્ટ પ્રાઇઝ. એટલે તમારો વિડીયો અલગથી બનાવવાનું આવવું પડે. રેડી? હવે આપણે બીજું નામ ખોલશું. હાર્દિકભાઈ ચાવડા આવેલા છે, એમના નામે એમના હાથે ખોલાવશું. આ લખીને ચોબા હેર ડ્રાયર.
એક નંબર.
એક નંબર, એક નંબરમાં છે અશોકભાઈ કોઠારિયા. એ આપણે તમે જોઈ શકો છો આમાં અશોકભાઈ કોઠારિયા એક નંબર. એમાં છે આ ચોબા હેર ડ્રાયર. બે જણાને ચોબા હેર ડ્રાયર લાગ્યું. પહેલું નીકળ્યું મિથુનભાઈ ચૌહાણ અને બીજું છે અશોકભાઈ કોઠારિયા. કોઠારિયાવાળા અશોકભાઈને અત્યારે કોઈ જો કોઈ હોય તો કહી દો, લખીને આપણી પાસે અલગ મૂકી દે.
તગડો. હવે આપણે આ ચાર નંબર અંદર એમને એમ રાખશું, જે ચાર ચિઠ્ઠી પડી છે એ એમને એમ રાખશું. હવે આપણે અંદર નંબર બીજા નાખશું, એડ કરશું. સાત નંબરથી પચીસ નંબર, સાત નંબરથી પચીસ નંબર અને બીજો એકસો અડસઠ નંબર જે ભૂલથી રહી ગયેલો બાકી હતો એ નાખી દેશું. સાતથી પચીસ. હવે આ જુઓ, આ સાતથી પચીસ. હાલો, આ વાળી નાખો. લેતો ભાર્ગવ, લે. તમે આ નામ જોઈ શકો છો, સાતથી પચીસ નંબરમાં કયા કયા નામ છે એ. હવે અંદર એટલા નામ જશે, આમાં જ નાખી દે સીધું. એ અંદર હવે આ નામ બે નીકળી ગયા છે. આ એક મિથુનભાઈ વાળું અને આ અશોકભાઈ કોઠારિયા વાળું, બે નીકળી ગયા છે. હવે આ ચાર નામ અને બીજા આ સાતથી પચીસ નંબર અને એકસો અડસઠ નંબર. આ એકસો અડસઠ બાકી છે, આ એકસો અડસઠ બાકી વાળો છે એ લ્યો. હવે એમાં આપણે પાંચ અલગ અલગ ચિઠ્ઠી કાઢશું. એ પાંચ અલગ અલગમાં વી બાર સેવિંગ ફોર્મ આપવાનો રહેશે આપણે. ચાલો, હાલો ભાર્ગવભાઈ, હાલો ભાર્ગવ, ખેંચો. મિથુન દાદા, એ ઓલી હરખી કર. કયો નંબર નીકળે?
પાંચ નંબર.
હે, પાંચ નંબર.
પાંચ.
પાંચ નંબરમાં છે કિશોરભાઈ વિજળિયા. હજી નવી જ દુકાન સ્ટાર્ટ કરી એમને. આ કિશોરભાઈ વિજળિયા, થાન તાલુકાનું ગામ છે વિજળિયા. હાલો, હવે બીજી ખોલો. એમાં આમાં લખો વીબાર ફોર્મ. પાંચ નંબરમાં વીબાર ફોર્મ કિશોરભાઈ વિજળિયાને લાગેલું છે. હવે નીકળો એકસો ને અડસઠ નંબર, પાછળથી નાખ્યો ઈ. આ એકસો ને અડસઠ નંબરમાં લાગ્યું છે વીબાર સેવિંગ ફોર્મ, જીતુભાઈ વગડિયા ચોકડી, ઘનાભાઈના હાળા. આ વીબાર સેવિંગ ફોર્મ તમે જોઈ શકો છો. આ રહ્યા. દાદાને બોલાવ, દાદાને ખેંચો એકાદી ગઈ.
મેં કાઢો હાલો
હાલે, આમાં લખી નાખો.
કે આ અમારે છે હાજરીમાં.
બે થયા ને
એક ચીઠી કાઢો ગમે ઈ.
વીબાર સેવિંગ ફોર્મ બે નીકળ્યા, હવે હજી ત્રણ કાઢવાના છે. કયો નંબર નીકળો?
કેટલા હે? પાંચ નંબર તો કાઢ્યો અમે.
સાત નંબર નીકળો.
હમ સેવન.
બતાવો તો સાત નંબર. આ સાત નંબર નીકળો. સાત નંબર, સાત નંબરમાં છે આશીષભાઈ સાપર.
આશીષ સાપર, હા,
આશીષભાઈ સાપરવાળાને એક વીબાર સેવિંગ ફોર્મ લાગેલો છે. ત્રણ સેવિંગ ફોર્મ નીકળી ગયા છે. હવે ચોથો સેવિંગ ફોર્મ કોને લાગે છે જોઈએ આપણે.
ચૌદ નંબર.
ચૌદ નંબર. ચૌદ નંબરમાં છે જયદીપભાઈ સાપર. સાપરમાં બે બે સેવિંગ ફોર્મ. મિથુનભાઈનું સારું સાપર. એટલે એ મિથુનભાઈ તમારે જ લઈ જવાનું આજ બધું. જયદીપભાઈ સાપર. ચાર થયા ને સેવિંગ સેવિંગ ફોર્મના ચાર નીકળી ગયા.
હાલો ચીઠી કાઢો એક.
ચાલો દિનેશભાઈ,
હા, એ તો આવી ગયો. જો હવે તમે એ તો હા, એ તો કાઢ નાખે.
આ ઓલા હિતેશભાઈને બોલે ને બહાર એક મેટ્રિક્સ વાળાને. હા દિનભા બોલાવો તો. ચાલો હિતેશભાઈ ચૌહાણ આવી ગયા છે.
પચીસ નંબર.
પચીસ નંબરમાં છે ગિરીશભાઈ ખોડલ હેર. ગિરીશભાઈ ખોડલ હેર પચીસ નંબરમાં છે. એમને પાંચમો અને છેલ્લો વીબાર સેવિંગ ફોર્મ લાગેલો છે.
લઈ લેવા દે. તું ઘર ભેગો. હા, હમ પૂરા.
હા, હવે આપણે આગળ જોઈશું.
એમને અંદર આવું. એમાં સ્કીમ વગરનો નથી.
ચાલુ ચાલુ વિડીયો ભલે
પાંચ જ લઈ જવી, પાંચ હોય તો પાંચ લે, હારામાં હારો લે.
આમ રોડ ઉપર જવા દે, આમ ઉપર જાય
હા, હાલે હાલે.
નકરો ડબ્બો ન દેખાય દેખાય થોડી કાળી ગાડી આવે.
બે ઓલામાં જમા
વીબાર સેવિંગ ફોર્મ તમે જોઈ શકો છો. વીબાર સેવિંગ ફોર્મ પાંચ જે લાગ્યા એ આપણે હવે અલગ મૂકી દીધા છે કે હવે આપણા નથી, આ તો ગ્રાહકના છે હવે, એટલે અલગ મૂકી દીધા. હવે આપણે આગળ છે નિશા કલર પાઉચ પાંચ નંગ. એના માટે આપણે નામ છે છવ્વીસ નંબરથી નવ્વાણું નંબર, છવ્વીસ નંબરથી નવ્વાણું નંબર સુધી આપણે હા પાંચ નંગ, એક જણાને પાંચ નંગ, એવા પાંચ જણાને લાગશે અલગ અલગ, મતલબ ટોટલ પચીસ નંગ. એ તમે અત્યારે નામય જોઈ શકો છો કે અંદર હવે આ નામ તો છે જ અંદર, જૂના નામ તમે જોયા ઈ આ જૂના નામ તો છે જ, પણ હવે અંદર આ બીજા નંબર એડ કરશું આપણે છવ્વીસ નંબરથી નવ્વાણું નંબર સુધીના.
મેં પાંચ પાંચ ના નોખા જ કરી નાખ.
એ આ રહ્યા આપણા હાથમાં કે આમાં આજ હવે છવ્વીસથી સ્ટાર્ટ થયા. આ છવ્વીસ, આ બધા વચ્ચેના નંબર છે. છવ્વીસથી છેક આપણે અલગથી બનાવી નાખેલા જ હતા, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું ત્યાં નવ્વાણું. છવ્વીસ નંબરથી નવ્વાણું હવે એડ કરશે આપણે સભ્યો બધા ભાઈ છે.
તો નથી ને.
હાલો, એમના હાથે ખેંચાઈ નાખો એક ચિઠ્ઠી.
હો, ખેંચાર જ નાખવાનું.
રાજુભાઈ આવ્યા.
વઢવાણ.
હા, રાજુભાઈ વઢવાણથી આવ્યા, એમના હાથે આપણે ખેંચાઈ નાખી. આ નિશા કલર પાઉચ છે, એક જણાને લાગશે પાંચ નંગ, એવા પાંચ જણાને પાંચ પાંચ નંગ લાગશે.
એ દાઢીમાં કલર મૂકી શકે.
દાઢીમાં હાલે, દાઢીમાં હાલે એવા કલર છે. આ નવા પંદર એમઆરપી વાળા કાઢ્યા છે, ઓલા પંદર એમઆરપી વાળા. આ રિયા, આ રિયા, રિયા આ મારી અમુ જો. હમ હમ બધા નંબર અત્યારે નખાય છે અંદર.
શું મને તો મેં કીધું કાઢવાનું કીધું,
એ તમારું ખા છે.
તમે સામે બેહો, સામે સામે બેસી. મેં કીધું ચીટ ચોટાડ.
કાઢવાનું કીધું તું. ચોથમાં રાખો બસ, બોમ્બ ન ફૂટે.
આ બધા નંબર આપણે છવ્વીસ નંબરથી નવ્વાણું નંબર નીકળી ગયા છે.
હું તો ફ્રી હતો.
એ નંબર આપણે અલગથી અલગ કાઢી લીધા છે.
ક્યાંથી લેવાનું? ઘરથી? ઓકે.
આપણે આ નંબર અલગ કાઢી લીધા છે. એ નંબર આપણે તમે આગળ નામ જોયા, એમાં આપણે આ પચીસ નંબર આગળ લાગ્યો, આ અલગ વાળાનો આ પચીસ નંબર લાગ્યો વી બાર ફોર્મ, ચૌદ નંબર વી બાર ફોર્મ, સાત નંબર વી બાર ફોર્મ, એકસો અડસઠ નંબર વી બાર ફોર્મ, પછી આ પાંચ નંબર વી બાર ફોર્મ, પછી ત્રણ નંબરમાં ચોબા હેર ડ્રાયર હતું, પછી એક નંબરમાં ગયું ચોબા હેર હેર ડ્રાયર. ટોટલ સાત નામ નીકળી ગયા છે સત્તરમાંથી. હવે દસ નામ બાકી છે. એમાં આપણે આગળ જોયું કે નિશા, હવે પાંચ નામ જે ખેંચશું એમાં નિશા પંદર એમઆરપી વાળા, નંગ પાંચ, એક એક નામને પાંચ નંગ.
આવતા રહો રાજુભાઈ,
અરે નહીં ખેંચવા આવો.
વાંચી દો, વાંચી દો અને હલાઈ નાખો. હવે બધી ચીઠી આવી ગઈ ને? રાજુભાઈ વઢવાણથી આવ્યા છે ખરીદી માટે, એટલે હવે એમના હસ્તે ખેંચાઈ નાખી ચીઠી. લ્યો કાઢો, જોઈ હવે કોણ છે ભાગશાળી.
રાખી નાખીએ, બીજું શું હોય? લ્યો.
નંબર નીકળો નવ્વાણું નંબર.
નવ્વાણું
નવ્વાણું નંબરમાં નામ છે આદિત્ય હેર થાનગઢ. આદિત્ય હેર થાનગઢ નવ્વાણું નંબર નીકળો છે. એમાં છે નિશા ફોર્મ પાંચ, નિશા પાઉચ પાંચ.
પાંચ પાંચ
હવે આપણે બીજી ચિઠ્ઠી કાઢશું નિશા પાંચ પાઉચ માટે. કાઢી લો રાહુલ રાજુભાઈ, આ દિન કર કાઢ.
હજુ કાઢવાની?
હા, પાંચ કાઢવાની ટોટલ.
ઓ.
બસ ચારે કાઢી લો એક. હવે બીજો નંબર નીકળો છે નિશા પાંચ પાઉચ માટે. નિશા પાંચ પાઉચ માટે તોતેર નંબર, એકાવન નંબર, નવ્વાણું નંબર, પંચાણું નંબર અને પાંચમું બત્રીસ નંબર.
ઓલા બે.
આ ટોટલ નામ નીકળ્યા છે બત્રીસ, એકાવન, તોતેર, પંચાણું, નવ્વાણું.
નિશા પાંચ માટે પાંચે
આ બધાને પાંચ પાંચ નંગ નિશા પાઉચ લાગેલા છે. પંદર એમઆરપી વાળા નિશા પાઉચ પાંચ. આ જોઈ શકો છો તમે. હવે આપણે નામ જોઈ લઈ કે કયા નામમાં કયો નંબર છે.
પાંચ
હવે બત્રીસ નંબર, બત્રીસ નંબરમાં છે ચેતનભાઈ પ્રોમિસ.
ચેતનભાઈ પ્રોમિસ.
આ બત્રીસ નંબર અને ચેતનભાઈ પ્રોમિસ, એમને નિશા પાઉચ પાંચ લાગેલા છે. પછી છે એકાવન નંબર. એકાવન નંબરમાં છે મયુરભાઈ લીંબડી. એકાવન નંબર મયુરભાઈ લીંબડી, એમને નિશા પાઉચ પાંચ લાગેલા છે. એ નંબર નીકળી ગયા છે અત્યારે હવે ડબ્બામાંથી. હવે છે આ તોતેર નંબર. તોતેર નંબરમાં નામ છે તુલસીભાઈ ડોળિયા. તુલસીભાઈ ડોળિયા તોતેર નંબરમાં, એમને નિશા પાઉચ પાંચ લાગેલા છે. પછી છે પંચાણું નંબર. પંચાણું નંબરમાં છે કેવલભાઈ હરિનગર. હરિનગર થાનગઢનો એક એરિયો છે, એમાં લાગેલા છે કેવલભાઈ હરિનગર પંચાણું નંબરમાં પાંચ નિશા પાઉચ. અને પછી આદિત્ય હેર થાનગઢ, એ તે થાન સ્ટેશનની સામે એમની દુકાન છે. આ નવ્વાણું નંબર, પંચાણું નંબર. હવે આપણે આગળ ડ્રો કરશું. એ નેકરોલ એક એક લાગશે, એક એક નંગ નેકરોલ.
એ આપણે નામ હવે જોઈ લઈએ. એમાં તોતેર નંબર ટીક કરી નાખ. આ તોતેર, આ બધા અત્યારે ડ્રો થઈ ગયા છે નિશા કલર પાઉચના. હવે આપણે ગરદનમાં લગાવવાનો આવે એ નેક રોલ એક નંગ આપણે આપવાનો છે. હવે એના માટે આપણે નામ હવે બાકીના રહ્યા એ બધા ભેગા કરી નાખશું. સો નંબરથી એકસો ને સડસઠ નંબર સુધીના આ તમે જોઈ શકો છો. સો નંબરથી એકસો ને સડસઠ નંબર સુધીના નામ આપણે નાખવાના છે આમાં. એ આ બધા નામ છે સો નંબરથી લઈને એકસો ને સડસઠ સુધીના. આ બધા તમે નંબર જોઈ શકો છો. નેકરોલ પાંચ નંગનું બંબુ આવે આખું, એમાંથી એક એક નંગ લાગવે છે, લાગવાનો છે આ બધાને.
એ
લ્યો, હવે આ નંબર અંદર આપણે નાખી દઈશું બધા. અગાઉ આપણે નામ નીકળ્યા એમાં ચોબા હેર ડ્રાયર એક મિથુનભાઈને લાગ્યું, મિથુનભાઈ ચૌહાણ, અને બીજું ચોબા હેર ડ્રાયર લાગ્યું એ લાગ્યું કિસ, એ કોને લાગ્યું? કિશોરભાઈ કે
ક્યાં અશોકભાઈ, અશોકભાઈ કોઠારિયા.
અશોકભાઈ? હા, અશોકભાઈ કોઠારિયાને. પછી કિશોરભાઈ વિજળિયાને લાગ્યું છે વીબાર ફોર્મ. પછી જીતુભાઈ ખાખરાળી ચોકડીવાળાને લાગેલ છે વીબાર સેવિંગ ફોર્મ.
એ એ ના એમાં તમે જોઈને વાત.
પછી આશીષભાઈ સાપરવાળાને લાગેલ છે વીબાર સેવિંગ ફોર્મ. પછી ચૌદ નંબરમાં જયદીપભાઈ સાપરવાળાને લાગેલ છે સેવિંગ ફોર્મ. પછી પચીસ નંબરમાં ગિરીશભાઈ ખોડલ હેરને લાગેલ છે સેવિંગ ફોર્મ. અને હવે નેકરોલ માટે આપણે ડ્રો કરશી, એમાં આ બધી ચિઠ્ઠી નાખી દઈએ આપણે. આ બાકીની ચિઠ્ઠી અત્યારે તૈયાર થાય છે, ડબ્બામાં નાખતા જઈશું.
આ હાબુ આપણને સોરી, દાઢી કરવાની ટ્યુબ આપો.
આબુ નહીં કાકા.
બધા નામ અત્યારે નાખતા જઈએ છીએ આપણે.
કેટલા પૈસા?
સિત્તેર વાળી, સિત્તેર.
હે?
ટોટલ જે હતા એ બધા નામ અત્યારે નાખી દીધા છે. જે નામ નીકળી ગયા એ નામ આપણે કાઢી લીધેલા છે.
હવે બે ખેતી માટે.
આ તો અંદર બંધ થઈ ગયો.
હા,
બધા નામ આવી ગયા છે અત્યારે. હવે
એટલે આ કઈ સળગાયું.
હા, હારી કંપની ને ને.
પોસ્ટ સાઈડ હારા મારી.
કેટલી કાઢવાની છે આમાં?
પાંચ ચિઠ્ઠી કાઢવાની, નેકરોલ પાંચ. એક બંબુમાં પાંચ નંગ આવે, પણ એ પાંચમાંથી એક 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 આપણે લાગશે.
મામાને દે એક કાઢવાળો.
પાંચે પાંચ કાઢી લો, પછી એક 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 જોઈ જુઓ કયો નંબર નીકળે કયો.
Double seven.
Double seven six છે, ડબલ સિક્સ, ડબલ સેવન નહીં. ડબલ સિક્સમાં નામ છે, આ આ મૂકી દેજો ખાલી બધા. ડબલ સિક્સમાં નામ છે રાહુલભાઈ રાજેશભાઈ ચૌહાણ. અહીંયા છાસઠ નંબર રાહુલભાઈ રાજેશભાઈ ચૌહાણ.
એકાવન. ઓગણસાઠ.
પછી ઓગણસાઠ નંબર આવ્યો છે. ઓગણસાઠ નંબરમાં છે પ્રદીપભાઈ મૂળી, એક નેકરોલ એમને લાગેલ છે.
પિસ્તાલીસ.
આપણે રેકોર્ડ કરી.
પછી છે પિસ્તાલીસ નંબર નીકળ્યો. પિસ્તાલીસ નંબરમાં છે કુલદીપભાઈ ચાવડા. કુલદીપભાઈ ચાવડાને એક નેકરોલ લાગેલ છે. પછી છે એકસો ને ચુમ્માલીસ નંબર, એકસો ચુમ્માલીસ પાછળના પન્ને છે. એકસો ચુમ્માલીસ નંબરમાં છે વિરમભાઈ વઢવાણવાળા, એમને એક નેકરોલ લાગેલ છે. પછી નીકળેલો છે એકસો ને ઓગણસાઠ નંબર. એકસો ને ઓગણસાઠ નંબર્સમાં છે મુનાભાઈ દેવપરાવાળા. થાનગઢ જતા વગડિયા પછી દેવપરા આવે, એ મુનાભાઈ દેવપરાને એક નેકરોલ લાગેલ છે. હવે ફરીને આપણે જોઈ લઈએ. નેકરોલ એક એકસો ને ઓગણસાઠ નંબરમાં મુનાભાઈ દેવપરાવાળાને લાગેલો છે. પછી એકસો ને ચુમ્માલીસ નંબરમાં વિરમભાઈ વઢવાણવાળાને લાગેલો છે. પછી છાસઠ નંબર, છાસઠ નંબરમાં નેકરોલ એક લાગેલ છે રાહુલભાઈ રાજેશભાઈ ચૌહાણને. પછી ઓગણસાઠ નંબરમાં પ્રદીપભાઈ મૂળીવાળાને લાગેલ છે એક નેકરોલ. અને પછી પિસ્તાલીસ નંબરમાં એક નેકરોલ લાગેલ છે કુલદીપભાઈ ચાવડાને. આ તમે જોઈ શકો છો. હવે એક લિસ્ટ આખું બધું અલગથી નાખી દેવામાં આવશે કે કોને કયું ઇનામ લાગેલું છે.
નો.
આ બધા ઇનામ લાગેલા છે એ બધાના નામ એક લિસ્ટ અલગથી બનાવી દેવામાં આવશે, એ ગ્રુપમાં નાખવામાં આવશે. જય શ્રી રામ, શ્રી જય વીર મેહુર દાદા.
વિકી, ચાનો ચા.